અંકલેશ્વરમાં રામનવમીની ઉજવણી નિમિત્તે શોભાયાત્રા નીકાળવામાં આવી હતી અને સમગ્ર વાતાવરણ જય શ્રી રામના નારા સાથે ગુંજી ઉઠ્યું હતું.
અંકલેશ્વરમાં રામનવમી નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ રામ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે અંકલેશ્વર શહેરના માર્ગો ઉપર વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. અંકલેશ્વર ખાતે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના જન્મોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ હતી. તો અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ તેમજ રામ ગ્રુપ દ્વારા રામનવમી નિમિત્તે અંકલેશ્વર શહેરના માર્ગો ઉપર વિશાળ શોભાયાત્રા નીકાળવામાં આવતા અંકલેશ્વર નગર જય શ્રી રામના ઘોષથી ગુંજી ઉઠ્યું હતું. રામનવમી પર્વ નિમિત્તે અંકલેશ્વરમાં વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રી રામ ગ્રુપ સહિતની સંસ્થા દ્વારા ભગવાન શ્રી રામની ભવ્ય શોભાયાત્રા નીકાળી હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે અંકલેશ્વરના સરગમ કોમ્પ્લેક્સ ખાતેથી પ્રભુ શ્રી રામની આરતી કરી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. આ પ્રસંગે ભાજપ અને નગરપાલિકાના હોદ્દેદારો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શોભાયાત્રા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે નગરના વિવિધ માર્ગો ઉપર ફરી હતી. આ શોભાયાત્રા વાજતે ગાજતે રામકુંડ તીર્થધામ ખાતે પૂર્ણ થઈ હતી. આ પ્રસંગે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને શ્રીરામ ગ્રુપના હોદ્દેદારો, આગેવાનો, કાર્યકરો તેમજ નગરજનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
रामनवमी के पावन पवित्र अवसर पर आज रामलला का जन्मदिन है और विश्व हिंदू परिषद के द्वारा पूरे अंकलेश्वर में नगर यात्रा निकाली जा रही है, जिससे सनातन धर्म में जन जन तक, घर घर तक राम जन्म उत्सव मना सकें और हमारे सनातन धर्म में जो राम जी की झांकी है उसका सब लोग दर्शन कर सकें। और विश्व हिंदू परिषद आज जो सनातन के लिए काम कर रहा है, हमारे सनातन धर्म का खूब ज़्यादा प्रचार प्रसार हो सके, इसलिए आज विश्व हिंदू परिषद के द्वारा सुंदर ये राम जन्म का जो उत्सव है ये बड़े धूमधाम से मनाया जा रहा है। जय सिया राम।